હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. ગાઈસ, આજે આપણે રવિવાર છે અને એડામાં પારી નાખવાની છે, તો પારી નાખવા આવ્યા આપણે ખેતરમાં. અને એ પહેલાં આપણે બહારનું મંદિર છે ને દાદીનું, એ પણ નિવેદ કરવાનું, એટલે પહેલાં એક નિવેદ કરી દઈએ અને પછી પારી નાખવાનું ચાલુ કરીએ. એટલે હાલ તો બધા આપણે નિવેદ કરવા જઈએ. આગળ પથુજીને જાય. હે
ઓય ઓય
તો કામ મેલી હતી?
એ બહેણી પેલી કદારીને હાથે વરગાડી પોતરી થઈ જવાનું તો પકા ચાલ
એ કાકા, હપુ હપ જો. એ કાકા,
હું તો લઈ જવાની જો પડવા હું જો.
શું થયું?
એ કાકા,
તેલની ડોલથી એ બે કદારી પડે નીકળવા
તેની ડોલથી ભૂલી
લે આનો કાતરો આવ્યો. જો કાતરો આવ્યો, જો કાકા નીચે કાતરો આવ્યો.
બાપા, બાપા, મારો અટકો.
જો
જો મારો અટકો.
બે જાલું
મમ્મી આડી તો કે મમ્મી તાઈ કરે બોલ નથી.
પૂછવું પડશે. શીખા કોને ફોડ નાખી
કને ફોન ના છે ટાઈસ.
ઉસકાય
નાખીને હલાવી દેવો.
કુછ કર લે મમ્મી કો.
હું તો ગા
સમજી ગયો.
બાપા અમ્મા.
હા ના
જે જે કરવા દે, જે જે કરે હારું કરજો.
તો જા ના ના આવો.
બાકી
હા,
દાદી શું કહેવાય?
ડોશી.
ઋષિ ના કહેવાય,
મમ્મી દાદી કહેને.
હા દાદી કહેવાય.
આનો તો ભોવી
તું પૂવી કે ને
તો ભોવી લાગે બે મંદિર હોમ તુણ જે
ના.
તુણ ક
એ તો આવડે એ દાદી છે ને. તમે આમાં મલાઈ કાઢી હોય તો મારા હાથે
હા, એટલા ચોખાઈ નહીં હલતા હાથે બસ.
અત્યારે આમ નહીં હાથે પકડાતું. ચાલો
બે બે પારી નાખવાની એડા.
એટલે પેલા મરચું આવી ગયું.
ચોક મરચું આવી ગયું.
પેલા
તંબુરા મરચું આવ્યું નહીં યાદ ને.
ચિયું
તો જો છો
એ બધું ચાર ખાહલું હોય હેડ ને તું.
જરા કાલો.
ઓ ઈચો થઈ હોય હેડ છેડી ઓ છેડી મેં હેડ ને મેલીને આવી જાય હું તો.
તેલી જ.
જા હેડ તો હેડ કે મોર હેડ. જો બા જઈ બોલાવજો આગળ આગળ જઈ આમ હે બોલાવજો. તો ગાઈસ આપણે એડમ પાર્યું નાખી રહ્યા હવે અને 11 વાગ્યા અને આપણે હવે ઘરે જવાનું. એડામાં પાર્યું નાખી દીધી આપણે કમ્પ્લીટ. નેક નાખવાનું બાકી અને પથુજી બે થાકી ગયા, સો એટલે બેઠા છે. પરસો પરસો અમે થાકી ગયા. નેક નાખો માપા અને એ કરે ચાલુ પાડી. તો ગાઈસ હોદના વાગી જાય 4 અને આપણે જઈએ દેવમાં ખેતરમાં મગની શાક વેણવા. મગની શાક વેણીને પછી હોજે એનું શાક બનાવવાનું, લીલી શાકોનું ફોલીનો આખી નાખીને. તો ગાઈસ આપણે શાકો વેણવાનું ચાલુ કરી દીધું છે. મગની આખી થેલી ભરવાની. આપણે ભાઈબંધ વેણાવા આવી ગયો, બરાબર. થેલી ભરીને લઈએ ક્યાં જઈને, થેલી ભરીને ક્યાં જઈએ પછી. હે શેકવા જવાની તારા ઓલે શેચીને નહીં શાક બનાવવાનું. એટલે આપણે બેઠા બેઠા ફોલી હોય હોય નહીં ફોલી હતા જ તો. ગાઈસ આપણે આવી ગયા તબા ઉપર શાકો ફોલવા માટે અને આપણી અંગાર નહીં આવી. આનું તો ફૂલ છે ને ખાઈ જા. આનું ફોલાઈશ ને શાકો ફોલાઈશ કે ખાઈ જઈશ? ફોલાવજો હો ને, ખાઈ નહીં જવાનું, ફોલાવાનું હોય.
આવા ઓરી બે નક પડી જાય. તો ભાઈ, આપણે શાકો ફોલી રહ્યા અને એક વાટકો ભરીને દોણા નીકળે. પેલી આખી હતી, અડધી થેલી ફોલી, અડધી બાકી. એટલે હવે કાલ ફોલશું કો તો રાતે ફોલ નાખશું. પોતરે પોતરા થઈ ગયા ધાબા ઉપર. હવે આ બધું હું નીચે મેલતો અને પછી ઉપર સાફ સફાઈ કરી નાખીએ. અને ગાઈસ, આપણે ધાબાની સાફ સફાઈ કરી અને આ બાજુ ખાટલો પાથર્યો. 6:30 જેવું થયું એટલે હવે આપણે ખાઈ પછી આવીએ ઉપર ઊંઘવા. હા
આ પેલાની નો આની વર રાખજે. આ રોટલો ખાવા દે.
હા,
અનુ ના અનુ આ બાજુ ઓટા ઉપર આવતી રે. રોટલા ઉપર આવતી રે.
ગાઈસ, ખાવાનું રેડી થઈ ગયું. બાજરીનો રોટલો અને સંભારીએ, આ બાજુ ખીચડી પડી છે, તો ખાવાનું ખાઈ લઈએ અને આજનો બ્લોગ કરીએ એટલે પૂરો. બસ, અમારા નવા બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, મળીએ કાલે નવા બ્લોગ સાથે.